સંતરામપુર નગરમાં વહેલી સવારથી વરસાદી માહોલ, છૂટો છવાયો પડ્યો વરસાદ, ઠંડીમાં વધારો, માર્ગ સુમસામ બનતા વેપારીઓમાં ચિંતા. સંતરામપુર નગરમાં આજે વહેલી સવારથી જ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભર શિયાળે છૂટો છવાયો વરસાદ વીજળીના કડાકા સાથે પડતા સંતરામપુર નગરનું વાતાવરણ ચારે બાજુ બદલાઈ ગયું હતું. વરસાદને કારણે સંતરામપુર નગરના મુખ્ય માર્ગો અને અન્ય માર્ગો પર સુમસામ જોવા મળ્યા હતા. વહેલી સવારથી સતત છૂટો છવાયેલો વરસેલા વરસાદને કારણે નગરમાં ઠંડીનો માહોલ છવાઈ ગયો. વરસાદને કારણે રોજિંદા વ્યવહારમાં ચાલુ દિવસ હોવાથી અસર પણ પડી હતી. સંતરામપુર નગરના અનેક નાના તથા મોટા વેપારીઓ, ધંધાદારો ચિંતામાં મુકાયા. દુકાનોમાં ગ્રાહકોની અવરજવર ઘટતા વેપાર પર અસર થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ અચાનક આવેલા વરસાદી માહોલને કારણે સંતરામપુરમાં લોકો અને ગરમ વસ્ત્રોમાં સજ્જ જોવા મળ્યા હતા અને નગરમાં શિયાળાની ઠંડી વધુ અનુભવી બની હતી. હવામાનમાં આવેલા આ પલટાને કારણે નગરજનોમાં ચર્ચાનો વિષય લોકવાયકા બન્યો છે.
સંતરામપુરની વાત કરીએ તો હવામાન વિભાગને લઈને થોડા દિવસો પહેલાં ગુજરાતની અંદર ગુજરાતના અલગ અલગ જિલ્લાના તાલુકાની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવેલ હતી. જે આગાહીને લઈને આજ રોજ સંતરામપુરમાં વહેલી સવારે સંતરામપુર નગરમાં ચારે ખૂણે છૂટો છવાયો વરસાદ શરૂ થયો હતો. આ વરસાદ શરૂ થવાના કારણે સંતરામપુર નગરમાં વાતાવરણમાં ઠંડક પસરી હતી અને બીજી તરફ સંતરામપુર નગરના મુખ્ય માર્ગો અને અન્ય માર્ગો સુમસામ હાલતની અંદર જોવા મળ્યા હતા. આ મુખ્ય માર્ગો સંતરામપુર નગરમાં સુમસામ જોવા હોવાના કારણે સંતરામપુર નગરના નાના મોટા વેપારીઓ અને ધંધાકારીઓ ચિંતાની અંદર મુકાયેલ હતા. જે ચિંતામાં મુકાવાના કારણે તેમને આર્થિક ધંધાને નુકસાન પણ જોવા મળ્યું હતું. હું છું સલમાન મોરાવાલા.